કરીએ મહત્વના સમાચારની સાથે, તો મહત્વના સમાચાર મળી રહ્યા છે. રાજ્યમાં વરસાદનું જોર ઘટ્યું હોવાના સમાચાર મળી રહ્યા છે. જે સમાચાર સામે આવી રહ્યા છે, વરસાદનું જોર ઘટ્યું છે. સવારે છ થી દસ સુધી ત્રેવીસ તાલુકામાં જ વરસાદ વરસ્યો છે. તો રાજ્યમાં વરસાદનું જોર ઘટ્યું હોવાના સમાચાર, ત્રેવીસ તાલુકાઓમાં જ વરસાદ વરસ્યો છે. કચ્છના માંડવીમાં પણ સવારે વરસાદી ઝાપટા પડ્યા હતા. તો જામકંડોરણા, ધ્રોલ, સાવરકુંડલામાં વરસાદી માહોલ જોવા મળ્યો. વહેલી સવારથી વરસાદના પ્રમાણમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો વરસાદનું જોર ઘટ્યું હોવાના અહેવાલ. રાજ્યમાં વરસાદનું જોર ઘટ્યું છે. સવારે છ થી દસ સુધી માત્ર ત્રેવીસ તાલુકામાં જ વરસાદ વરસ્યો છે. ભાવનગર, જેસર, પાલીતાણામાં સવારે વરસાદ વરસ્યો. કચ્છના માંડવીમાં પણ સવારે વરસાદી ઝાપટા પડ્યા હતા. તો જામકંડોરણા, ધ્રોલ, સાવરકુંડલામાં વરસાદી માહોલ છે. વહેલી સવારથી વરસાદના પ્રમાણમાં ઘટાડો નોંધાયો છે.